નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાત પર વાવાઝોડાનું મોટું સંકટ, આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ ત્રાટકશે. હાલ ખેડૂત મિત્રો, ગુજરાત પર વાવાઝોડાનો ખતરો મંડાઈ રહ્યો છે, ત્યારે અરબી સમુદ્રમાં એક્ટિવ થયેલી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે તેવી શક્યતા છે. રાજ્યમાં 24થી 31 મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. 24 મેના રોજ અરબી સમુદ્રમાં વાવાઝોડું વધુ એક્ટિવ થશે અને 26 મેના રોજ દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, જેની અસરથી પણ વરસાદનું અનુમાન છે. 23થી 25 મે દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. ખાસ કરીને વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, રાજકોટ, જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. ત્યારબાદ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે વાતચીત કરતા વધુમાં જણાવ્યું હતું કે વાવાઝોડું ભયાનક સ્વરૂપ ધારણ કરી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 10થી 12 ઇંચ વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસશે. હાલ મિત્રો, મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં 15થી 20 ઇંચ વરસાદ વરસી શકે છે. મુંબઈ સુરત વચ્ચે ગમે ત્યારે દરિયાકાંઠે વાવાઝોડું ટકરાઈ શકે છે. તો હાલ ખેડૂત મિત્રો, અંબાલાલના જણાવ્યા અનુસાર અરબ સાગરના મધ્ય ભાગમાં 100 કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારોમાં 65થી 75 કિમી ઝડપે પવન ફૂંકાશે. 28 મે આસપાસ વાવાઝોડું ટકરાઈ શકે છે. અરબ સાગરમાં વધેલી હલચલને લઈ વાવાઝોડાની આગાહી કરવામાં આવી હતી. ગુજરાત અને મહારાષ્ટ્રની વચ્ચે દરિયામાં ચક્રવાત ઉદ્ભવતું હોવાની શક્યતા પણ છે. વાવાઝોડું સર્જાશે તો 100 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શંકા સેવાઈ રહી છે. હાલ ખેડૂત મિત્રો, ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચોમાસું વહેલું હોવાથી આ વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ જોઈ શકાય છે. રાજ્યમાં 8 જૂન સુધીમાં નેચું ચોમાસું બેસી જવાની પણ શક્યતા છે, જેના પગલે 21 મેથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામે કેવી કહી શકાય છે. 21 મેથી 25 મે સુધી રાજ્યમાં વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. તો સિસ્ટમની અસરના ભાગરૂપે મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત.